કચ્છ યુનિવર્સિટીમાં ગેરકાયદેસર ભરતીનો મામલો બન્યો ઉગ્ર.
કચ્છ યુનિવર્સિટી હાલ ખૂબ જ ચર્ચાનો વિષય બની છે અને તેની પાછળનું એકમાત્ર કારણ છે કે યુનિવર્સિટીમાં જે અઠ્યાવીસ જગ્યા પર નોન ટીચિંગ સ્ટાફ માટે જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી, આ ભરતી પ્રક્રિયામાં પહેલેથી જ ગેરકાયદેસર રીતે કૃત્ય કરવામાં આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે સંપૂર્ણ ભરતી પ્રક્રિયા ગેરકાયદેસર રીતે થઈ છે. ત્યારે આજરોજ રમેશભાઈ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે રમેશભાઈએ જણાવ્યું કે આ માટે તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને આ માટે મુખ્યમંત્રી, રાજ્યપાલ, શિક્ષણ મંત્રી તેમજ જે તે લાગતા વળગતા વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી અને હાલ તપાસ ટીમ કચ્છ યુનિવર્સિટી ખાતે આવી પહોંચી છે અને તેમના દ્વારા સંપૂર્ણ રીતે પારદર્શક પ્રક્રિયાથી ભરતી થઈ છે કે નહીં અને તે તપાસવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. વિસનગરની કોલેજના આચાર્ય તેમજ તેમની સાથેની અન્ય ચાર લોકોની ટીમ ગાંધીનગરથી આવી પહોંચી છે અને હાલ કચ્છ યુનિવર્સિટીમાં તપાસ ચાલુ છે. ત્યારે આવો આ અંગે વધુ સાંભળીએ રમેશભાઈના શબ્દોમાં.
કચ્છ યુનિવર્સિટીમાં ગયા મહિને જે અઠ્યાવીસ નોન ટીચિંગ જગ્યા માટે જે ભરતી પ્રક્રિયાની જે શરૂઆત કરી હતી ને એમાં જે અમુક જે નિમણૂકો પણ કરવામાં આવી છે, એ નિમણૂકોમાં શરૂઆતમાં જ આખી ભરતી પ્રક્રિયા શંકાના દાયરામાં હતી. એ બાબતે મેં રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં અને મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, રાજ્યપાલ મહોદય, લોકાયુક્ત બધી જગ્યાએ અલગ અલગ ફરિયાદો કરી. એ ફરિયાદના તપાસના ભાગરૂપે આજે વિસનગરની એમએન કોલેજના આચાર્ય ડૉક્ટર મોટ સાહેબની અધ્યક્ષતામાં ચાર જણાની કમિટી ગાંધીનગરથી આજે અત્રે કચ્છ યુનિવર્સિટી સંકુલ ખાતે આવી હતી અને એમણે મારું નિવેદન લીધું. મેં મારા નિવેદનમાં અલગ અલગ જે આ આખી ભરતી પ્રક્રિયામાં જે જે પચાસેકથી પણ વધુ જે ગેરરીતિ આચરણો છે, જે મુદ્દાનું પાલન નથી થયું, યુજીસીની ગાઈડલાઇન, શિક્ષણ વિભાગની ગાઈડલાઇન અથવા તો સ્ટેચ્યુટ પ્રમાણે જેમાં જે કંઈ અનુભવને પ્રાધાન્ય જે કંઈ ગેરરીતિ તમામ મુદ્દાઓ મેં વિસ્તૃત એમની સાથે મારા નિવેદનમાં લખાવ્યા છે. મેં મારા આધાર પુરાવા પણ એમની સાથે આપ્યા છે અને મેં અધિકારીઓ, આ તપાસની અધિકારીઓ કહ્યું હતું છે કે આપણે આપણે તપાસની અધિકારી કે હું સંપૂર્ણ આ જે ગેરરીતિના બધા ડોક્યુમેન્ટ જોડું છું, આપ આપની લેવલે આમાં નિષ્પક્ષ તપાસ છે અને જવાબદારો સામે કાર્યવાહી થઈ. અને એમને પણ મને આ પ્રકરણમાં નિષ્પક્ષ તપાસ કરી અને શિક્ષણના હિતમાં જે ગેરરીતિ છે એને એને અમે બંધ કરાવવાની સાથે અમે આમાં કડક કાર્યવાહી કરીશું.